નમસ્કાર, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ભગવાન શ્રી રામની મૂર્તિનો રંગ કાળો કેમ છે? મિત્રો, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ આ એક એવી તારીખ છે જે હિન્દુ ધર્મના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખવામાં આવશે. આ પરમ પવિત્ર તિથિએ રામ જન્મભૂમિ અયોધ્યાના મંદિરમાં આપણા પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થશે. અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાની મૂર્તિ અદ્ભુત છે. મૂર્તિમાં રામ ભગવાનની અનોખી આભાઓનો અનુભવ થાય છે. ભગવાન રામની આ મૂર્તિ બાળપણના સમયની છે. અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ તેજ કરવામાં આવી છે. તે દિવસે હજારો મહેમાનો અયોધ્યા આવવાના છે. રાજકારણથી લઈને રમત જગતના ઘણા મોટા ચહેરાઓ પણ રામ મંદિર ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજર રહેશે. તે દિવસે રામ મંદિરમાં સંપૂર્ણ વિધિ વિધાન સાથે અભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ જાહેર જનતા માટે મંદિર દર્શન માટે ખોલવામાં આવશે. મૂર્તિમાં રામ ભગવાનની અનોખી આભાનો અનુભવ થાય છે. ભગવાન રામની આ મૂર્તિ બાળપણના સમયની છે. આ મૂર્તિની કોતરણી અત્યંત સુંદર અને આકર્ષક છે. શ્યામ વર્ણની રામજીની મૂર્તિ જોઈને દેશભરના તમામ લોકો ઉત્સાહિત થઈ ગયા છે. ભગવાન રામના મસ્તક પાસે સૂર્ય, સ્વસ્તિક, ઓમ, ગદા અને ચક્ર કોતરેલા છે. પ્રભુ શ્રી રામની મૂર્તિમાં ભગવાન વિષ્ણુની સાથે તેમના દસ અવતાર એટલે કે મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી પણ જોવા મળશે. મૂર્તિ ઘાટા રંગના કાળા પથ્થરમાંથી બનાવવામાં આવી છે. આ પ્રતિમા એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે, એટલે કે તેમાં અન્ય કોઈ પથ્થર ઉમેરવામાં આવ્યા નથી. ભગવાનની આ મૂર્તિ વોટરપ્રૂફ છે, મતલબ કે મૂર્તિને પાણીથી નુકસાન નહીં થાય. ચંદન લગાવવાથી પણ પ્રભુ શ્રી રામની મૂર્તિ ચમક પર અસર નહીં થાય. મૂર્તિની નીચેની સપાટી પર તમને એક તરફ હનુમાનજી અને બીજી તરફ ગરુડ દેવના પણ દર્શન થશે. શ્યામ રંગથી બનેલી પ્રભુ શ્રી રામની મૂર્તિનું આયુષ્ય હજારો વર્ષ માનવામાં આવે છે, કારણ કે કાળો પથ્થર વર્ષો સુધી સારી સ્થિતિમાં રહે છે. કર્ણાટકના શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા પ્રભુ શ્રી રામ બાળ સ્વરૂપની પ્રતિમા બનાવવામાં આવી છે. પ્રતિમાને ચાર ફૂટ ઊંચી બનાવવામાં આવી છે. રામલલાની મૂર્તિ ત્રણ ફૂટ પહોળી છે, જેનું વજન આશરે બસો કિલો છે. પ્રભુ શ્રી રામની મૂર્તિમાં પાંચ વર્ષના બાળકની મનોહક ઝલક જોવા મળે છે. તેમના ડાબા હાથમાં ધનુષ્ય, બાણ અને જમણો હાથ આશીર્વાદની મુદ્રામાં છે. રામ મંદિરની ખાસિયત, આ પ્રભુ શ્રી રામની મૂર્તિનું બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે અને પ્રભુ શ્રી રામની મૂર્તિના દર્શન પણ બધાને થઈ ગયા છે. જોકે હવે સવાલ એ થઈ રહ્યો છે કે ભગવાન રામની મૂર્તિ શ્યામ રંગની કેમ છે? તો આ મૂર્તિ માટે ઉપયોગમાં લેવાયેલ કૃષ્ણશિલાના ગુણ વિશે આજે આપણે વિગતવાર જાણીશું. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત પ્રભુ શ્રીરામની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા. પ્રભુ શ્રીરામની મૂર્તિ માટે ઉપયોગમાં લેવાયેલા આવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણશિલા વિશે બહુ ઓછા લોકો જાણે છે. ત્યારે આ મૂર્તિને તૈયાર કરનાર શિલ્પકાર અરુણ યોગીરાજના જણાવ્યા અનુસાર પ્રભુ શ્રી રામની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાના ઘણા ખાસ કારણો છે. કૃષ્ણશિલા એ એક એવા ગુણ છે કે જ્યારે તમે અભિષેક કરો છો, એટલે કે જ્યારે તમે મૂર્તિને દૂધ ચડાવો છો, ત્યારે તમે તેનું સેવન કરી શકો છો. તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી. આ પથ્થરને કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી. આ કારણોસર આ પથ્થરની પસંદગી કરવામાં આવી છે, કારણ કે તે કોઈપણ એસિડ કે આગ કે પાણી સાથે પ્રતિક્રિયા આપતું નથી. આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે, જેના કારણે મૂર્તિ હજારો વર્ષથી વધુ સમય સુધી ચાલશે. રામ મંદિરમાં ગર્ભગૃહમાં સ્થાપના માટે પ્રભુ શ્રી રામની મૂર્તિ બનાવતી વખતે અરુણ યોગીરાજે ઋષિ જેવી જીવનશૈલી અપનાવી હતી. મૂર્તિ તૈયાર કરનારા સમગ્ર સમય દરમિયાન અરુણ યોગીરાજે સાત્વિક ખોરાક જેવા ફળો અને અંકુરિત અનાજના મર્યાદિત આહાર સાથે છ મહિના પસાર કર્યા હતા. અયોધ્યા રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે અરુણ દ્વારા બનાવવામાં આવેલી પ્રભુ શ્રી રામની મૂર્તિની પસંદગી કરવા માટે આવી હતી. અરુણ યોગીરાજ પાંચમી પેઢીના શિલ્પકાર છે, જેમણે અગિયાર વર્ષની ઉંમરે કોતરકામ કરવાનું શરૂ કર્યું અને ત્યારથી જ તે તેના પરિવારની સમૃદ્ધ પરંપરાનું પ્રતીક બની ગયું છે. મૂર્તિની કૃષ્ણશિલા એટલે શાલિગ્રામ છે કે અન્ય કોઈ પથ્થર? તમને જણાવી દઈએ કે ભગવાન રામની ત્રણ મૂર્તિનું નિર્માણ થયું હતું, જેમાં રાજસ્થાની સત્યનારાયણ પાંડેએ પ્રભુ શ્રી રામની શ્વેત મૂર્તિ બનાવી હતી, જ્યારે અરુણ યોગીરાજ અને બેંગલુરુના જી એલ ભટ્ટે શ્યામ મૂર્તિ બનાવી હતી. જેમાં અરુણ યોગીરાજની બનાવેલી મૂર્તિ પસંદ થઈ હતી અને સ્થાપિત થવા જઈ રહી છે. તેવામાં આજે અમે તમને આ મૂર્તિમાં ઉપયોગમાં લેવામાં આવેલી કૃષ્ણશિલા વિશે માહિતી આપીશું. આ કૃષ્ણશિલાની પસંદગી કર્ણાટકના કલાકારથી કરવામાં આવી હતી. આ પથ્થરને ગત વર્ષે ફેબ્રુઆરી માર્ચ બે હજાર ત્રેવીસમાં પસંદ કરવામાં આવ્યો હતો. તેને ઉત્તર કર્ણાટકના કલાકાર જિલ્લાના નેલ્લીકેર તાલુકાના નાનકડા ગામ ઇન્ડુમાંથી મળેલી ખાણમાંથી પસંદ કરવામાં આવેલી હતી. આ શિલાનું વજન દસ ટન હતું અને પહોળાઈ છ ફૂટ અને ચાર ફૂટની જાડાઈ હતી. આ શિલાને વિધિવત પૂજા કર્યા બાદ અયોધ્યા મોકલવામાં આવી હતી. શિલાની પસંદગી બાદ ટ્રસ્ટના આગ્રહ પર વિખ્યાત વાસ્તુશાસ્ત્રી કુલદીપ બંસલે સૌથી પહેલા આ શિલાનું નિરીક્ષણ કર્યું હતું અને વાસ્તુની દ્રષ્ટિએ ઉત્તમ જણાતા નેશનલ રોક ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકોએ તેની સાયન્ટિફિક તપાસ કરીને શિલાની રાસાયણિક સંરચનાની તપાસ કરી હતી. આ તપાસમાં વૈજ્ઞાનિકોએ જોવા મળ્યું કે શિલા દરેક પ્રકારના હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષ સુધી ટકી શકે છે. અને તમને જણાવી દઈએ કે કૃષ્ણશિલા મૂર્તિકારની ફેવરિટ છે. તેનું કારણ આ પથ્થરની સંરચના પણ છે. આ પથ્થર વધુ પડતો કડક પણ નથી અને વધુ મૃદુ પણ નથી હોતો. તો શિલા કઠોર હોય તો મૂર્તિની ભાવ ભંગીમા ઉપર અસર પડે છે અને જો મૃદુ હોય તો કોતરણી દરમિયાન તૂટી જવાનો ભય રહે છે. આ રીતે જોતા કૃષ્ણશિલા બધી રીતે પરફેક્ટ છે. આ શિલાની પસંદગી પાછળ પૌરાણિક મહત્વ પણ છે. પ્રભુ શ્રીરામની મૂર્તિમાં આ શિલાનો ઉપયોગ પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે. કારકલાના જે સ્થાનેથી શિલા મળી છે તે તુંગ નદીના કિનારે છે અને અહીં જ સાઠ કિલોમીટર દૂર શૃંગેરી શહેર આવેલું છે. આ શહેરનો ઉલ્લેખ શાસ્ત્રોમાં ત્રેતાયુગમાં પણ મળે છે. અહીં રહેતા શૃંગી ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું છે. આ એક શૃંગી ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓનો જન્મ થયો હતો. તેથી પ્રભુ શ્રી રામની મૂર્તિ એ જગ્યાની નજીકથી પ્રાપ્ત શિલાથી હોવા પર એકમત સજાયો હતો કે આ મૂર્તિને જ સ્થાપિત કરવામાં આવે. તો મિત્રો, દિવાળીની જેમ આપણે પ્રભુ શ્રી રામનો પ્રતિષ્ઠા ઉત્સવ ફટાકડા ફોડીને ઉજવવો જોઈએ. જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.